નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ધાણાની આવક ચુમ્માલીસો ગુણી પ્લસ ધાણાની આવક છે ને ધાણાની હરાજી અત્યારે શેડ નંબર ચારની અંદર ચાલી રહી છે. ભાઈ ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ તો ભાઈ ધાણાની બજારમાં અત્યારે સોથી બસો રૂપિયાની ભાઈ ઘટ જોવા મળે છે ભાવની અંદર. અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સત્યાવીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, બેતાલીસ,
હાલો માલ તો જોવો યાર હવે.
તેતાલીસ,
ઈ બાજુ આમ
બેતાલીસ, ઓગણીસ બેતાલીસ,
ભરાવતી એને જોવું પડે.
તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન,
ઊભા રહેજો. હું થયું?
ઓગણીસ, અઠાવન, સાઠ, સાઠ, બાસઠ, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સિત્તેર,
એમાં કાંઈ ઘટે નહીં. હાલો
એકોતેર.
બાવીસો થાય એક જ ગુણ ખોલવાની છે.
હાલે ભાઈ, એકોસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, ચોરાસી, ઓગણીસ ચોરાસી ભાઈ, પંચ્યાસી કરવા, ઓગણીસ ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, બે હજાર, બે ચાર છ આઠ દસ બાર ચૌદ બાર, બે હજાર ને બાર રૂપિયા
અરે એમાં કાંઈ ઘટે નહીં. હાલો હાલો દીપકભાઈ, સારું જ છે. ભરતભાઈ, સારું છે.
બાપા, શું કરવું છે?
સાડી બાવીસો માં આપા આપા નતો કરતો હવે.
ને બાર રૂપિયા તેર કરવા, તેર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ચોવીસ, બે હજાર ને ચોવીસ
હા ભરત,
ઉભા રહ્યો, જોઈ લો, ઉભા રહ્યો.
રૂપિયા, હજાર ને ચોવીસ રૂપિયામાં હતા.
જો જો
ભાઈ આ ધાણાનો ભાવ બે હજાર ને ચોવીસ રૂપિયા થયા ભાઈ. દાલ બળે ભાઈ, જોઈ લો વજનમાં પણ સારા અને ડંખ વગરના બે હજાર ને ચોવીસ રૂપિયા ભાવ આ ધાણાના આજના ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. બે હજાર ને ચોવીસ રૂપિયા ભાવવાનો આજનો આખો વકલ આ.
પિસ્તાલીસ, અઢારસો ને પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંસઠ, હા, એસી, પિચાસી, નેવું, પંચાણું, ઓગણીસો, બે ચાર છ આઠ દસ બાર દસ, ઓગણીસો ને દસ રૂપિયામાં ડીપેસો.
હારું સેટું એ નહીં આવે, નહીં આવે. બાજુ સેટું હે દીપકભાઈ, સારું જ છે.
તિરુપતિ લખ
ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટી મવા ભાઈ, જોઈએ ઓગણીસો ને દસ રૂપિયા ભાવ આ ધાણાના આજના ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, ઓગણીસો ને દસ ભાવવાનો આજનો આખો વકલ આ.
પિસ્તાલીસ, ચાલીસ કરવા, પિસ્તાલીસ કોઈને ભાઈ, બાવન ને
ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને ચાલીસ રૂપિયા થયા ભાઈ. જોઈ લો દાલ બળે ભાઈ, ઓગણીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ ધાણાના આજના ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ.
ઓગણીસ વીસ
હાલે સુપર છે ભરતભાઈ. હાલે દીપકભાઈ, સુપર માં છે.
ઓગણીસો ને ત્રીસ રૂપિયા પાવર લેખ ભાઈ.
ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, ઓગણીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ધાણાની.
બાર ઓગણીસો ને બાર રૂપિયા તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન રૂપિયા ભાઈ.
ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને અઠ્ઠાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો, ઓગણીસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ.
નેવું ઓગણીસો નેવું કરવા એકાણું કોઈને લખ ભાઈ.
એ નાખે
ઓગણીસો ને છન્નું રૂપિયામાં લખી નાખ ભાઈ. હતા ધાર
ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને છન્નું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાલ બળે ભાઈ, જોઈ લો, ઓગણીસો ને છન્નું રૂપિયા ભાવ આ ધાણાના આજના ભાઈ, દાલ બળના ભાઈ, જોઈ લો ક્વોલિટી.
અઢાર પચાસ લખો ભાઈ. હાલો.
ભાઈ આ ધાણાનો ભાવ અઢારસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, અઢારસો ને પચાસ રૂપિયા ભાવ આ ધાણાના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, ઓગણીસો ને ત્રીસ રૂપિયા ભાવ ધાણાના આજના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટી, ઓગણીસો ને ત્રીસ ભાવનો આજનો. ભાઈ આ ધાણાનો ભાવ ઓગણીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા છે ભાઈ, ઓગણીસો રૂપિયા ભાવ આ ધાણાના આજના. જોઈ લો ક્વોલિટી ભાઈ, ઓગણીસો ભાવવાનો આજનો.